નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂતે jay parivartan india કંપનીની દવા વાપરી છે અને જબરજસ્ત એવું પરિણામ મળ્યું છે. એક નહીં તમામ જગ્યાએ તમે જોઈ શકો છો કે ગિલોડાનો કેટલો બધો લાખ બેસી ગયો છે. એક નહીં તમામ જગ્યાએ પાંદડે પાંદડે ગિલોડાનો લાખ જોઈ શકો છો તમે. તો આ છે ખેડૂત મિત્રની વાડી. એક નહીં તમામ જગ્યાએ તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્ર જબરજસ્ત મહેનત કરી રહ્યા છે અને ગિલોડાનું ઉત્પાદન પણ એક વીઘામાંથી ત્રીસથી પાંત્રીસ જબલાનું ઉત્પાદન કાઢી રહ્યા છે. તમે મિત્રો ગિલોડાનો લાખ જોશો તો તમે પણ વિચારમાં પડી જશો કે ખરેખર આ ખેડૂતને કઈ રીતના આટલું બધું ઉત્પાદન આવે છે. જો તમને આ વાડી પસંદ આવી હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને અવનવી અપડેટ તમને મળતી રહેશે. જોઈ શકો છો તમે કે ગિલોડાનો લાખ એટલો બધો છે કે તમે પણ વિચારમાં પડી જશો અને ખેડૂત પણ વિચારમાં પડી ગયા છે. જો મિત્રો તમારે જ આવું ઉત્પાદન જોઈતું હોય તો વહેલી તકે અમારો સંપર્ક કરો. મારો નંબર છે બોતેર જીરો અઢાર પંચ્યાસી આઠ બાસઠ. તો આવા જ વીડિયો અને આવી જ દવા તમને મળતી રહેશે. તો શેર કરો, જેટલો બને એટલો આ વિડીયોને શેર કરો અને તમામ જગ્યાએ તમે જોઈ શકો છો કે ગિલોડાનો કેટલો બધો લાખ બેસી ગયો છે. તો મિત્રો તમને પણ આ વાડી પસંદ આવી હોય તો એક લાઈક અવશ્ય કરી દેજો. હજુ તો એટલું બધું વાડી પણ ભરાઈ નથી, તે છતાંય ખેડૂત મિત્રને ત્રીસથી પાંત્રીસ જબલા ઉત્પાદન આવે છે. જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો. જોઈ શકો છો તમે કે ગિલોડાથી ગિલોડા જ દેખાય છે. જોઈ શકો છો તમે, એક નહીં તમામ જગ્યાએ જોઈ શકો છો કે ગિલોડા એટલે બાકી ગિલોડા જ છે. જોઈ શકો છો આખી વાડીમાં.